એમએસ યુનિવર્સિટીની બત્રીસ ફેકલ્ટીમાં સેફ્ટીનો અભાવ. શહેરના ફાયર વિભાગે નોટિસ આપવા છતાં ફાયર સેફ્ટીની સુવિધા ન કરાતા ટેકનોલોજી ફેકલ્ટીનું વીજ જોડાણ કપાયું. એમએસ યુનિવર્સિટીની બત્રીસ ફેકલ્ટીમાં સેફ્ટીનો અભાવ. સત્તાધીશોની ગંભીર નિષ્કાળજીના કારણે ટેકનોલોજી ફેકલ્ટી સીલ કરાતા અનેક સવાલ. ફાયર સેફ્ટીની સુવિધા ન કરાય ત્યાં સુધી શૈક્ષણિક સંસ્થા બંધ રહેશે.
યુનિવર્સિટી ફેબ્રુઆરી મહિના, એટલે કે ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી આ જેટલી પણ એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટીઓ છે, બિલ્ડિંગો છે, ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી એનું ઇન્સ્પેક્શન ઓડિટ કરી રહ્યા છે. તે દરમિયાન વિદ્યાર્થીઓની સુરક્ષા માટે ફાયર સુવિધાઓ, અગ્નિ સુરક્ષાના સાધનો નહોતા, એટલે અમે ફેબ્રુઆરી બીજી ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં વાઇસ ચાન્સેલરને નોટિસ આપી હતી કે દરેક કોલેજોમાં, ફેકલ્ટીઓમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ વસાવવાનું થાય. છતાં પણ એમના દ્વારા કોઈ પગલાં ન લેવાયા. તો એપ્રિલ મહિનાની અંદર, એપ્રિલ મહિનામાં બીજી એપ્રિલ બે હજાર ચોવીસમાં બીજી વખત નોટિસ આપી. એપ્રિલ મહિનામાં નોટિસ આપ્યા બાદ તે સમયે અમે બિલ્ડિંગ સીલ કરવા આવ્યા હતા એપ્રિલમાં, પરંતુ વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલતી હતી એમએસ યુનિવર્સિટીમાં, એટલે વિદ્યાર્થીઓની પરીક્ષાને ધ્યાનમાં રાખીને એપ્રિલ મહિનામાં અમે આ કાર્યવાહી ન કરી શક્યા હતા, ખાસ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે. સાથે સાથે ચિંતા એ જ હતી કે કોલેજમાં, યુનિવર્સિટીમાં ફિક્સ ફાયર પ્રોટેક્શન સિસ્ટમ, અગ્નિ નિવારણ, જીવન સુરક્ષાના ઉપાયો નથી. એ બાબતે ધ્યાનમાં રાખીને અમે વારંવાર સંપર્ક કરતા હતા. જેવી પરીક્ષાઓ પૂર્ણ થઈ અને હવે જ્યારે વેકેશન છે અને અમે આ બિલ્ડિંગને હવે એમએસ યુનિવર્સિટીને બે વખત નોટિસ આપ્યા છતાં પણ પગલાં ન લેવાથી આજે વીજ જોડાણ કાપીને એમએસ યુનિવર્સિટીના જે